નમસ્કાર દર્શક મિત્રો પાટવી ગુજરાતી ન્યૂઝ ચેનલ માં હાર્દિક સ્વાગત છે માનવ ભક્ષી મગર દ્વારા હુમલાનું પુનરાવર્તન ડબોઈ તાલુકાના ચાંદોદ પાસે શણોની ઓરસંગમાં પશુપાલકને મગર ખેંચી જતા વન વિભાગ અને પોલીસને જાણ કરતા તંત્ર દોડતું થયું ડબોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ નજીકના શણોર ગામે ઓરસંગ નદીમાંથી પશુપાલક આધેડને મગર ખેંચી જતા સ્થાનિકો દ્વારા સંલગ્ન વન વિભાગ અને પોલીસની જાણ કરતા તંત્ર દોડતું થયું હતું આ વારંવાર બનતા રહ્યા પરંતુ નિંદા માંગ પ્રજાએ રજૂઆતો કરેલી છતાં કોઈ ધ્યાન આપવા તૈયાર નથી તરવૈયાઓ દ્વારા પશુપાલક શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે જોકે મોડેથી લાશ મળી આવ્યાનું જાણવા મળે છે વન વિભાગ સામે સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો ચાંદોલ નજીકના શણોર ફુલવાડી તથા ભાલોદરા ગામના કિનારા પરથી પસાર થતી ઓરસંગ નદીમાં મગર દ્વારા વારંવાર માનવજાત અને પશુઓ પર હુમલાઓ કર્યા આતંક મચાવ્યો છે મંગળવારના રોજ આ નદીના પટમાંથી પશુને મગર ખેંચી ગયાની ઘટના હજુ વિસરાઈ નથી ત્યાં બુધવારે બાલોદરાના રહેવાસી પ્રવીણભાઈ દેવજીભાઈ તડવી પશુઓ ચરાવી હાથપગ ધોવા નદીમાં ઉતરતા મગર દ્વારા મિનિટોમાં જ પશુપાલક આધેડ પર હુમલો કરી નદીના ઊંડા પાણીમાં ખેંચી ગયો હતો સ્થાનિકોએ અંગે સંલગ્ન વન વિભાગ અને પોલીસને જાણ કરતા વન વિભાગ તથા નેચર હેલ્પ ફાઉન્ડેશનની ટીમ દ્વારા આધેડને શોધવાના ચક્રો ગતિમાન કર્યા હતા વડોદરા ફાયર ફાઈટરની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી ઉલ્લેખનીય છે કે ઉપરોક્ત ગામોમાંથી પસાર થતી ઓરસંગ નદીમાં વારંવાર પશુ તથા પર મગર દ્વારા હુમલાનું થતું રહ્યું છે એપ્રિલ જ ફૂલવાડી ગામે ઓરસંગ નદીમાંથી મગરે યુવાને ખેંચી જઈ ઘાટ ઉતાર્યો હતો આમ વારંવાર બનતી આવી ઘટના છતાં પણ વન વિભાગ દ્વારા આવી ઘટનાના નિયંત્રણ અર્થે માનવ શિકારી મગરને ઝબ્બે કરવાને બદલે કુંભકર્ણની નિંદ્રામાં પોડતા હોય તંત્ર વિરુદ્ધ વિસ્તારના રહીશો આક્રોશ સાથે ફટિકાર વરસાવી રહ્યા છે રિપોર્ટર બિલાલ બુરાવાલા મેં ને મારા પપ્પા બકરા આવ્યા હતા પપ્પાને પાણી પાણી પાસેથી ખેંચી ગયા હતા મગર પછી મુરલીભાઈને ફોન કર્યો મુરલીભાઈ જંગલ ફોરેસ્ટ ફોન કર્યો પછી પછી પોલીસને ફોન કર્યો પછી ફાયર બીકરીવાળા આવ્યા હતા કે પછી કહેરા પછી પછી અમે લઈને આવ્યા સરકારી દવાખાના કેટલા વાગે બનાવ્યા આ બે હરીના ગાળા કેટલા વાગે ફોન કર્યો તો હા તે ઘરે તો ખાલી પાંચ જ પાંચ થઈ ગઈ કેટલા વાગે ડેટ બધું મળી સાત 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 વાગે મળી હતી કઈ આવ્યા છો અત્યારે અત્યારે